ઓહો, આવ્યો આવ્યો હો, ફાઇનલી માલ આવ્યો બંગડીમાં હો, પ્લાસ્ટિક બંગડીમાં.
શેનો? લગ્નના ચૂડલા જેને જેને બનાવો એ તો આવી જ જાજો, પણ જેને જેને લગ્નમાં ફેન્સી, યુનિક અને એક્સ્ટ્રા ઓર્ડિનરી વેરાયટી પહેરવી હોય ને બંગડીમાં, તો ઈ Gopi Beauty Mall સિવાય ક્યાંય ન મળે. આમ બતાવો પીસનો સાઈડ લુક બતાવો પેલા, આખો એક બંગડી જ ખાલી બતાવો, એમ જોઈ લે. ઝુમરની લુક બતાવો અને આ ઉપરથી બતાવો, આમ બતાવો. આખું હેન્ડમેડ અને એડી વર્ક વાળો માલ. જો કસ્ટમર કહેતા હોય ને કે તમે લઈ આવતા નહીં, અહીંયાથી વાર લાગે વાર લાગે, પણ આવું હેન્ડમેડ વર્ક છે ને એટલે વાર લાગે. આ ખાલી માત્ર ને માત્ર છસો નેવું રૂપિયામાં છે. અને ત્યારબાદ એની ને એની અંદર આ બીજી ડિઝાઇન જોવો તમે ખાલી. અને બધી છે ને કોપરની સીપ આવવાની છે, ગમે એમ પહેરે ને ખરાબ ન થાય. જોવો એના સાઈડના લટકણ, લગ્નના ચૂડામાં નાખી હોય એમનેમ તમે મેરેજમાં પહેર્યો, એની વચ્ચે તમારે છે ને પ્લેન બંગડી હાલે. જો પ્લેન બંગડીનો સ્ટોક આવી ગયો, જોવો તમે, મેન મેન બધા જ કલર આવી ગયા પ્લેન બંગડીમાં પણ, બરોબર. અને ત્યારબાદ આ આઈટમની અંદર છે ને જો ટોટલ ત્રણ કલર છે. એક આ તમને ડાર્ક ગ્રીન કલર એ મળી જવાનો છે અને એક આ આપણે કેવો કહેવાય ઓફ વ્હાઇટ કલર, એટલે કે આ માર્બલ પ્રિન્ટ, આની જેમ છે ને માર્બલ પ્રિન્ટ હોય. જો હું તમને ખોલીને બતાવું, ખાલી છસો નેવું રૂપિયામાં ચાર પીસનો સેટ મળવાનો છે. બે ડિઝાઇન તમને બતાવી નહીં. જો આ માર્બલ પ્રિન્ટ આખી માર્બલ જેવી લાગે, બરોબર. આ એક ડિઝાઇન થઈ ગઈ. ત્યારબાદ વાત કરીએ તો આ બીજી ડિઝાઇન જોવો, આ કંગન છે, આ કંગનના લટકણ છે ને એની અંદર ક્રિસ્ટલ છે, બતાવો દેખાય છે ક્રિસ્ટલ?
હા.
અને આ સાઈડ લુક બતાવો, જો આ એનો સાઈડ લુક, ઉપરનું વર્ક બતાવો. સિંગલ કલર રહેવાનો છે માર્બલ. આ તમે ગમે એ કલરની સાડી પહેરો ને એવા કલરની શાઇનિંગ આની અંદર પડે. ખાલી માત્ર ને માત્ર ચારસો નેવું રૂપિયાની જોડી રહેવાની છે, બરોબર છે. અને એની ને એની સાથે તમારે જો આવી રીતના મેચિંગ સાઈડના ક્રિસ્ટલ જોઈએ ને તોય મળી જવાના. જુઓ આ ત્રણસો નેવું રૂપિયાની ચાર બંગડી આવવાની છે. આની અંદર પણ તમને રેડ, ત્યારબાદ વ્હાઇટ અને ત્યારબાદ એમાં ને એમાં આપણે રાણી કલર, રાણી કલર, બરોબર. ત્રણસો નેવું રૂપિયા મળી જવાનું છે. અને મરૂન કલર પણ અવેલેબલ છે, બીટ ટાઈપનો મરૂન કલર, બરોબર. આ બંગડીનો છે ને તમે આવી રીતે યુઝ કરી શકો છો, આવી રીતના આવી રીતના બે મિક્સ કરીને પણ તમે આખો ચૂડો બનાવી શકો છો. આ લુક જુઓ તમે ચૂડાનો, આની અંદર વચ્ચે પ્લેન બંગડી નાખી દો એટલે તમારે કાંઈ ઘટે નહીં, કોઈ પણ કલરના કપડા ઉપર સરસ લાગે ને એવી સરસ મજાની છે, આખે આખી ક્રિસ્ટલ વર્ક, બરોબર. તો જે આ ચાર બંગડી છે એ ત્રણસો નેવુંની અને પાટલા છે એ ચારસો નેવુંના છે. ત્યારબાદ વાત કરીએ તો એમાં ને એમાં કોઈને લટકણ ન ગમે ને તો આપણી પાસે પ્યોર એડીનો માલ આવ્યો. જો સ્ટોન જો ખાલી અમેરિકન ડાયમંડ લગાડેલો, ત્રણ કલર રહેવાના છે, સાઇઝ બધામાં બે ચાર, બે છ, બે આઠ, ત્રણ ત્રણ સાઇઝ અવેલેબલ રહેવાની છે. જુઓ આ માર્બલ પ્રિન્ટ છે, ત્યારબાદ રેડ કલર છે અને રાણી કલર છે, ત્રણે ત્રણ કલર મળી જવાના છે. અને ત્યારબાદ એક હજી ડાર્ક મરૂન કલર પણ તમને મળી જવાનો છે. જુઓ આ ડાર્ક મરૂન કલર, આની પ્રાઇસ રહેવાની છે ખાલી માત્ર ને માત્ર ચારસો ત્રીસ રૂપિયા ચાર બંગડી. ત્યારબાદ આપણે વાત કરીએ તો જુઓ આ ચાર બંગડીની અંદર હજી એક ડિઝાઇન કે જેની અંદર તમને ગ્રીન કલર છે, ત્યારબાદ માર્બલ કલર છે અને પિંક કલર છે, ત્રણે ત્રણ કલર મળી જવાના. જોઈ લો આ પણ રહેવાની છે ખાલી ત્રણસો ને પચાસ રૂપિયામાં ચાર કટ, એટલે કે ચાર પીસનો સેટ આવવાનો છે ત્રણસો પચાસ રૂપિયામાં. બે ચાર, બે છ, બે આઠ ત્રણેય સાઈઝ મળી જવાની છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો ઇકોનોમી રેન્જમાં જોઈ લો લુક જોવો પીસનો ખાલી, આની અંદર રેડ અને ઓફ વ્હાઇટ બે કલર મળી જવાના છે. જુઓ ઓફ વ્હાઇટ કલર, છે આ રેડ કલર. ખાલી તમને માત્ર અને માત્ર એકસો ને નેવું રૂપિયાની જોડી મળી જવાની છે. અને ત્યારબાદ આપણે કહેવાય કે પંછેડી પાટલા જોઈ લો, સાઈડમાં કોપર વર્ક આવશે અને બે સાઈડ આવશે, આમ જોઈ લો. આની અંદર રેડ, રાણી, વ્હાઈટ, જો ચારે ચાર કલરો ખાલી બસો પચાસ રૂપિયામાં ચાર કલર. આ માર્બલ, ત્યારબાદ આ રેડ, ત્યારબાદ આ ડાર્ક ગ્રીન અને રાણી ગુલાબી કલર, બરોબર? ચારે ચાર શેડ આ પણ મળી જવાના કે જેની પ્રાઇસ ખાલી બસો પચાસ રૂપિયામાં ચાર કટ બંગડી રહેવાની છે. તો અત્યારે અત્યારે દુકાનની વિઝિટ કરો, ગોપી બ્યુટી મોલની, ફટાફટ ખરીદી કરવા પધારો. બાકી મળતા રહેશું નવી પ્રોડક્ટ સાથે નવા દિવસે.